આજ રોજ જામનગર શહેરનો ચારસો પંચ્યાસીમાં જન્મદિવસ નિમિત્તે દરબારગઢમાં આવેલી ખાંભીનું પૂજન જામનગર શહેરના મેયર વિનોદભાઈ ખીમસુરિયાના હસ્તે કરવામાં આવ્યું. ત્યારે જામનગર શહેરના ધારાસભ્ય દિવ્યેશ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, ચેરમેન નિલેશભાઈ કગથરા, અસંખ્ય આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા હતા. ત્યારે બાદ તળાવની પાળે આવેલું જામ રણજીતસિંહ જાડેજા, જામ દિગ્વિજયસિંહ જાડેજા, જામ રાવલના સ્ટેચ્યુને હારતોરા કરવામાં આવેલ હતા. ત્યારે જામનગર શહેરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેન નિલેશભાઈ કગથરા, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, દંડક કેતનભાઈ નાખવા, કોર્પોરેટર આશીષ જોશી, કેશુભાઈ માડમ, મુકેશભાઈ માતંગ, ગોપાલભાઈ સોરઠિયા, અરવિંદભાઈ સવાયા, જયેન્દ્રસિંહ ઝાલા, સુભાષભાઈ જોશી, કુસુમબેન પંડ્યા તેમજ ડિમ્પલબેન રાવલ, જયરાજસિંહ જાડેજા, જસુભા અનિરુદ્ધસિંહ ઝાલા, અન્ય હોદ્દેદારો તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જામનગર મહાનગરપાલિકાના deputy commissioner Devendrasinh Jhala, assistant commissioner Bhaveshbhai Jani, કાર્યપાલક ઇજનેર water works Nareshbhai Patel, estate officer Nitinbhai Dixit, project officer Rajiv Jani, house tax officer Vijaybhai Bhamor, દબાણ નિરીક્ષક અનવરભાઈ ગજ્જણ, યુવરાજસિંહ ઝાલા, પીઆરઓ ધર્મેશભાઈ જેઠવા, વિક્રમસિંહ જાડેજા, પ્રમુખ મોક્ષ ફાઉન્ડેશન અને અન્ય અધિકારીઓ, કર્મચારી સહિતનાઓ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, જામનગર.